સુરતના Dumas વિસ્તારમાં આવેલા વિકેન્ડ એડ્રેસ હોટલમાં ચાલતી દારૂની મહેફિલ પર પોલીસે દરોડા પાડીને મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડામાં બે મહિલા આર્ટિસ્ટ સહિત ચાર નબીરાને ઝડપી પાડવામાં આવ્યા છે અને પોલીસે રૂપિયા બે પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતના Dumas વિસ્તારમાં આવેલા વિકેન્ડ એડ્રેસ હોટલમાં ગુપ્ત બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન દારૂની મહેફિલ માણતા ચાર નબીરા મીત વ્યાસ, સંકલ્પ પટેલ, સમંકિત વીમાવાલા, શ્લોક દેસાઈ અને બે મહિલા આર્ટિસ્ટને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા છે. સંવાદદાતા શાહિદ જોડાયા છે. શાહિદ, શું જાણકારી?
બિલકુલ, ચોક્કસપણે Dumas વિસ્તારમાં આવેલું વિકેન્ડ એડ્રેસ હોસ્પિટલમાં દારૂ પાર્ટી મામલાને લઈને સસરાએ પોલીસને ફોન કરી વહુને દારૂ પાર્ટીની માહિતી આપવામાં આવી હતી અને સમગ્ર બાબતને જોતા પોલીસ દ્વારા હોટલ પર રેડ કરવામાં આવી હતી અને પોલીસે રેડ દરમિયાન બે યુવતી સહિત ચાર જે નબીરાઓ હતા તેમને પકડી પાડવામાં આવ્યા હતા. સસરાની માહિતી બાદ પોલીસે રેડ કરી હતી. હોટલની રૂમમાં બે યુવતી સહિત ચાર પુરુષ દારૂ પાર્ટી કરતા હતા અને સમગ્ર બાબતને જોતા હાલ તો પોલીસે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે Dumas ખાતે આવેલા વિકેન્ડ એડ્રેસ હોટલમાં જે દારૂ પાર્ટી ચાલી રહી હતી અને સસરાએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો અને જે દારૂની પાર્ટી ચાલી રહી છે તે માહિતી જે છે તે આપવામાં આવી હતી. જી.
જી, આભાર.